જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. તમે મિત્રો આ વ્યક્તિને તો જાણતા જ હશો ને, ગુજરાતમાં કે શાયદ આપણા ભારતના ખૂણે કોઈ એવો વ્યક્તિ નહીં હોય જે કન્વરજીને ના ઓળખતા હોય. અને છેક આપણા ગુજરાતના કે આપણા ભારતના મોદી સાહેબને જો એમની નોંધ લીધી હોય તો પછી મારા શબ્દો તો નાના પડે. અને ખેતીમાં કોઈને પણ સલાહ લેવી હોય તો એકમાત્ર કન્વરજી છે. એમને એમની જિંદગીમાં બહુ. હા સાહેબ, તો હવે તમને મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. ઘણા ટાઈમનું જે સપનું હતું આજે ક્યાંય ભગવાને એ સાકાર કર્યું છે. ખેડૂત મિત્રો માટે તમે બે શબ્દો કહો, કેમ કે એના દ્વારા ઘણી બધી સરળ જે કેને કહેવાય ખેતી, તો શું કહેવા માગો છો આપણા ભારત કે આપણા ગરવી ગુજરાતના દરેક ખેડૂત મિત્ર માટે, તમારા માટેથી શું સંદેશ છે?
બસ,
શું?
દરેક મારા ગુજરાતના ખેડૂતોને, ભારતના ખેડૂતોને એક હું વિનંતી કરું છું કે જેની પાસે જમીન હોય એ જમીનો વેચશો નહીં અને પોતાની જમીનમાં બિઝનેસની જેમ ખેતી કરજો. આવનાર સમયમાં ખેતી ટોપ બિઝનેસ હશે. આવનાર સમયમાં ખેતીમાં સારામાં સારી આવક હશે, એટલે ખેતી કરજો, બહુ મજા આવશે.
જી જી જી, સરસ. પછી
બસ ખેતીને બિઝનેસ જેમ ખેતી કરો, 2-3 પાક સાથે કરો, ટપક મલ્ચિંગનો ઉપયોગ કરો અને ખેતી જો હેત અને પ્રેમથી કરવામાં આવશે તો ખેતી જેવો કોઈ બિઝનેસ નથી. જો મેં ખેતી કરીને પણ સારી નામના મળી છે, તો તમે પણ ખેતી કરીને એક નોકરી કરતાં સારી આવક પણ થઈ શકે છે અને એક સારા અધિકારી જેવું માન સન્માન પણ મળે છે. તો દેશના અને ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ ખેતી સારી રીતે કરો, થોડી કરો પણ સારી કરો અને આધુનિક ઢબે કરો. સાહેબ, 100% ખેતીમાં તમને મોટી સફળતા મળશે. ભાઈનો પણ આવકારું છું અને ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે દરેક એમની ચેનલને ફોલો કરજો, શેર કરજો અને મારા જેવા ખેડૂતોને એમને પ્રમોટ કર્યા છે એ બદલ એમનો દિલથી આભાર માનું છું.
આભાર, આભાર તમારો પણ દિલથી. અત્યારે આપણે ખુદની જમીન સાહેબ કેટલી છે?
મારી જમીન માલિકીની 16 વીઘા છે, બીજી ભાડા પેટે રાખું છું અને ખેતીમાં એક નોકરિયાત કમાય એના સારું કમાઈ રહ્યો છું.
સરસ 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 સરસ. અને આપણે મોદી સાહેબને કેવા પર્પઝથી ને કયા ટાઈમે મળવા ગયેલા, એમાં બે શબ્દો?
રાજ્ય સરકારે મને 6 વાર એવોર્ડ આપેલા છે, રાષ્ટ્રીય એવોર્ડ પણ મળેલા છે, ઇન્ડિયા રેકોર્ડ બુકમાં સ્થાન છે. મોદી સાહેબે 2023ના ધ્વજવંદનમાં અમને બંને પતિ પત્નીને પ્લેન મારફતે દિલ્હી બોલાવી અમારું ત્યાં સન્માન કરેલું હતું.
સરસ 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 સરસ. હવે તમારા કદાચ કોઈ કોન્ટેક કે અહીંયા આટલા સુધી તમારે અહીંયા કોઈ કદાચ મળવા માગતો વ્યક્તિ હોય, હા, તો અહીંયા કોઈ પણ વ્યક્તિ તમને મળવા માગતો હોય કોઈ પણ કામથી, તો તમે એડ્રેસ અને અહીંયા નામઠામ ગામ.
બસ, હું દરેકને આવકારું છું, બધા જ ખેડૂતોને ખેતી શીખવાડવા માગું છું. મારું ગામ છે રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. ડીસા એરપોર્ટની બાજુ મારું ફાર્મ હાઉસ છે. તમે યુટ્યુબમાં મેપ ઉપર સર્ચ મારશો કન્વરજી વાધણિયા તો મારું ફાર્મ બતાવશે. અને આજે એમના આઈડીમાં હું નંબર પણ નખાવાનો છું મારો. તો કોઈ પણ ખેડૂતોને મને મળવું હોય, સલાહ લેવી હોય, એક દિવસ પહેલાં જાણ કરજો.
100% દીપક હોટલથી, ડીસા દીપક હોટલથી રસ્તા ઉપર જ મારું બોર્ડ આવે છે અને ગમે તે ખેડૂત મારી મુલાકાત એક દિવસ પહેલાં જાણ કરીને લઈ શકે છે. તો મોબાઈલ નંબર હું આજે બોલી દઉં છું, 99138 05495 મારો મોબાઈલ નંબર છે. ગમે તે ખેડૂત ફોન કરી અને એક દિવસ પહેલાં જાણ કરીને મારી મુલાકાત લઈ શકે છે.
સરસ સરસ. બે તો મિત્રો, આવી રીતે ઘણા પણ આપણા ગુજરાતના ખૂણે ખૂણે પ્રસિદ્ધ માણસો પડ્યા છે અને એમની પાસે અસંખ્ય જેને કહેવાય ભગવાને કાંઈ કાંઈ આપ્યું હોય. તો આવી રીતે આ બાજુ એમનું ઘર છે અને ઘણા માણસો મળવા આવતા હોય છે. અમે પણ આજે ભગવાનની દયાથી એમને મળવા આવ્યા અને એટલી સફાઈ નથી કે એકદમ સ્વચ્છતા કી ઓર, તે જ્યાં જોઈએ તે એકદમ સ્વચ્છ સારું ઘર છે અને માણસને આદર આપવો એ તો આપણી હિન્દુ સંસ્કૃતિની શોભા છે.
સંસ્કૃતિ છે.
તો જય હિન્દ સાથે રોજ 6 વાગે મળી એવી રીતે આપણે મળતા રહીશું.